ભરૂચમાં સગીરા પોતાના પરિવારને વહેલી સવારે ઊંઘતા મૂકી પ્રેમી સાથે ભાગી હોવાની ફરિયાદ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં નોંધાઈ ગઈ છે. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં સગીરાની માતાએ અપહરણ કરતા યુવક ઋત્વિક રમેશ વસાવા, લીમડી ચોક દત્ત મંદિર સામેના રહેવાસી સામે આક્ષેપ કરતા ફરિયાદ નોંધાવી છે કે ફરિયાદીની સત્તર વર્ષ અને આઠ મહિનાની સગીર વયની દીકરી યુવક સાથે પરિચયમાં હોય અને તેની સામે પ્રેમ સંબંધ હોય, તેણીની અભ્યાસ ધોરણ દસ સુધીનો કરતી હતી અને ઘર બેઠા જ પરીક્ષા આપવા માટે તૈયાર હતી. સગીર વયની દીકરી પાંચ દસ બે હજાર ચોવીસના રોજ વહેલી સવારના આશરે પોણા પાંચ વાગ્યાના અરસામાં ફરિયાદીના પતિ બાથરૂમ જવા માટે ઊભા થયા હતા. તે દરમિયાન જ પથારીમાં પોતાની દીકરીને લાઇટ કરીને જોતા તે ગુમ હોય તપાસ કરતા તે મળી નહીં આવતા સગીરા જે યુવકના પરિચયમાં હતી તેવા ઋત્વિક વસાવાના ઘરે જઈ તપાસ કરતા યુવકની દાદી મળી આવી હતી અને તેણે પણ કહ્યું હતું કે ઋત્વિક વસાવા પણ વહેલી સવારથી જ ઘરેથી ગુમ છે અને તેનો મોબાઈલ પણ બંધ છે તેમ કહેતા સગીરાની માતાની પગ તળે જમીન ખસી ગઈ હોય અને ઋત્વિક વસાવા જ સગીર દીકરીને ભગાડી ગયો હોય તેવી શંકાએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં સગીરા નાની ઉંમરની હોવા છતાં ઋત્વિક વસાવા લગ્નની લાલચે ભગાડી અપહરણ કરી ગયો હોય તે અંગે અપહરણ અને પોક્સો એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવતા પોલીસે ઋત્વિક વસાવા સામે ગુનો દાખલ કરી તેની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા છે.